શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું દુર્ગા સપ્તશતી ચંડીપાઠ અધ્યાય 5, કે જેમાં દેવી અને દૂતોનો સંવાદ, અધ્યાય 6 કે જેમાં ધૂમ્રલોચનનો વધ આવે છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. કહેવાય છે કે આપણને જો વરસભર દરમિયાન જો સમય ન મળે તો માત્ર વરસભરમાં આવતી નવરાત્રિમાં આપણે મા દુર્ગા સપ્તશતીના પાઠ વાંચીએ છીએ, સાંભળીએ તો માતાજીની આપણા પર વિશેષ કૃપા થાય છે. દુર્ગા સપ્તશતી એ આપણા ધર્મનું સર્વમાન્ય ગ્રંથ છે, જેમાં ભગવતી કૃપાના સુંદર ઇતિહાસોનું ખૂબ જ સુંદર રીતે વર્ણન કરવામાં આવેલું છે. માતાજીએ શા માટે કયા કયા સ્વરૂપો ધારણ કર્યા હતા, કેવી રીતે અસુરોને માર્યા હતા તેમજ તેના અનેક સ્વરૂપોનું રહસ્ય શું છે તેનું વર્ણન આ દુર્ગા સપ્તશતીમાં કરવામાં આવેલું છે. તો આજે આપણે આ વિડીયોમાં નવરાત્રિમાં સાંભળીએ અધ્યાય 5મો, દેવી અને દૂતોનો સંવાદ. આ ઉત્તમ ચરિત્રના ઋષિ રુદ્ર છે, દેવતા રૂપે સરસ્વતી છે, છંદ અનુષ્ટુપ છે, ભૌમા શક્તિરૂપ છે, ભામરી બીજ છે, સૂર્ય તત્વ છે અને સામવેદ સ્વરૂપે છે. સરસ્વતીની પ્રીતિ માટે આ ઉત્તમ ચરિત્રનો જપ માટેનો વિનિયોગ છે. ઘંટા, ત્રિશૂળ, હળ, સાંબેલું, ચક્ર, ધનુષ અને બાણ આ સમગ્ર શસ્ત્રો આપના બાહુઓમાં શોભે છે, જેમની ક્રાંતિપૂર્ણ કળાએ ખીલેલા ચંદ્ર સમાન છે, જે ગૌરી દેહથી પ્રગટ થયા છે. તે ત્રિલોકને આશ્રય આપનારા શુંભ વગેરે અસુરોનો નાશ કરનારા સરસ્વતી દેવી, કે જેમના નામના પહેલાં મહાશબ્દ વપરાય છે, તે મહાસરસ્વતી દેવીનું હું સ્મરણ કરું છું. પૂર્વે શુંભ નિશુંભ નામના બે મહાબળવાન અસુરોએ શચીપવિત ઇન્દ્ર પાસેથી તેનું ત્રિલોક પરનું અધિપત્યપણું અને યજ્ઞમાં મળતો ભાગ અભિમાનથી અને બળથી પડાવી લીધા. આ બે દૈત્યોએ સૂર્યના અને ચંદ્રના, કુબેરને તથા યમ અને વરુણના પણ અધિકારો ઝૂંટવી લીધા. વળી આ જ અસુરોએ વાયુનો અધિકાર પણ લઈ તથા અગ્નિનું કર્મ પણ પોતે કરવા માંડ્યું. આમ ભ્રષ્ટ થયેલા અધિકારથી અને અસુરોથી ત્રસ્ત થયેલા દેવતાઓને તે પછી સ્વર્ગમાંથી પણ કાઢી મૂક્યા. આ શુંભ અને નિશુંભ બંને દૈત્યોનો તિરસ્કાર પામવાથી દેવતાઓ કોઈથી નહીં હરનારા દેવીનું સ્મરણ કરવા લાગ્યા. આપણને દેવીએ વરદાન દીધું છે કે સંકટ સમયે મને યાદ કરશો તો તમારી સર્વ વિપત્તિઓને હું દૂર કરીશ. આ વરદાનને યાદ કરી સર્વ દેવતાઓ પર્વતરાજ હિમાચલ પાસે ગયા. ત્યાં વિષ્ણુની મહામાયા દેવીની સ્તુતિ કરવા લાગ્યા. દેવીને પ્રણામ, મહાદેવી શિવાની અમારા પ્રણામ, પ્રકૃતિ સ્વરૂપ ભદ્રાને પ્રણામ, જગદંબાને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. રૌદ્રાને નમસ્કાર, નિત્યા ગૌરી તથા ધાત્રીને નમસ્કાર, વળી જ્યોત્સના ચંદ્રરૂપિણી સુખરૂપા દેવીને અમારા વારંવાર પ્રણામ.
શરણાગત વત્સલ કલ્યાણકારી એવા સિદ્ધરૂપ દેવીને અમારા પ્રણામ. વળી નૈઋત્યમાં અસુરોની લક્ષ્મી, રાજવીઓની લક્ષ્મી અને શિવપત્ની સ્વરૂપાને અમે નમસ્કાર કરીએ છીએ. દુર્ગા, સારા, સર્વકારિણી, કીર્તિ, કૃષ્ણા તથા ધૂમ્રા દેવીને અમે વારંવાર પ્રણામ કરીએ છીએ. સૌમ્યતાની મૂર્તિ તેમજ રૌદ્ર સ્વરૂપવાળા દેવીને અમારા પ્રણામ. જગતની આધારભૂત દેવીને પ્રણામ. પ્રાણી માત્રમાં વિષ્ણુની માયા રૂપે રહેલ છે તે દેવીને અમારા પ્રણામ. પ્રાણી માત્રમાં જે દેવી ચેતન રૂપે રહેલી છે તેમને અમારા પ્રણામ. પ્રાણી માત્રમાં જે બુદ્ધિ રૂપે રહેલા છે તે દેવીને અમારા પ્રણામ. પ્રાણી માત્રમાં જેઓ નિંદા રૂપે રહેલા છે તેવા દેવીને અમારા પ્રણામ. પ્રાણી માત્રમાં સુધા કહેતા ભૂખ રૂપે નિવાસ કરી રહ્યા છે એવી દેવીને મારા પ્રણામ. પ્રાણી માત્રમાં છાયા રૂપે રહેલા છે તેવા દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં જે ત્રણ શક્તિ રૂપે રહેલા છે તેવા દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં જે તૃષ્ણા રૂપે નિવાસ કરે છે તેવા દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં શાંતિ રૂપે રહેલા છે, ક્ષમા રૂપે રહેલા છે તેવી દેવીને અમારા નમસ્કાર. પ્રાણી માત્રમાં જાતિ રૂપે જે દેવી રહેલા છે તેમને અમારા પ્રણામ. જીવ માત્રમાં લજ્જા રૂપે રહેલા છે એ દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં શાંતિ રૂપે રહેલા દેવીને અમારા પ્રણામ. જીવ માત્રમાં શ્રદ્ધા રૂપે રહેલા છે એ દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં કાંતિ રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં લક્ષ્મી રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં વૃત્તિ રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં સ્મૃતિ રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા નમસ્કાર. સર્વભૂતોમાં દયા રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં દૃષ્ટિ રૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં માતૃરૂપે નિવાસ કરી રહેલા દેવીને અમારા પ્રણામ. સર્વભૂતોમાં ભ્રાંતિ રૂપે નિવાસ કરી રહેલા તેવા દેવીને અમારા પ્રણામ. જીવ માત્રની ઇન્દ્રિયોના અધિષ્ઠાતી જે દેવી છે અને જીવ માત્રમાં સદા રહેનારા છે એ દેવીને અમારા પ્રણામ. સમગ્ર સંસારમાં ચૈતન્ય રૂપે જે દેવી રહેલા છે એવા દેવીને અમારા પ્રણામ. પૂર્વ દેવતાઓએ જેની સ્તુતિ કરી હતી અને અભીષ્ટ ફળ પ્રાપ્તિ માટે ઇન્દ્રે જેમની હંમેશા સેવા કરી છે એવા કલ્યાણકારી દેવી ઈશ્વરી, અમારા સંકટોને દૂર કરી અમારું કલ્યાણ કરો.
મદોન્મત્ત અસુરોથી ત્યારે ત્રાસેલા અમે દેવતાઓ દેવીને પ્રણામ કરીએ છીએ અને ભક્તિભાવથી નમ્રતાથી સ્મરણ કરીએ છીએ તે દેવી, અમારા સંકટોનો નાશ કરો. ઋષિ બોલ્યા, હે રાજન! જે સ્થળે દેવતાઓ દેવીની સ્તુતિ કરતા હતા ત્યાં હિમાલય પુત્રી પાર્વતી ગંગા સ્નાન કરવા જતા હતા તે આવી ગયા. દેવતાઓને સ્તુતિ કરતા જોઈ પાર્વતી દેવતાઓને કહેવા લાગ્યા કે હે દેવો! તમે અહીં કોની સ્તુતિ કરો છો? દેવો જ્યાં પાર્વતીજીને જવાબ આપવા જાય છે ત્યાં જ પાર્વતીના શરીરમાંથી શિવાદેવી પ્રગટ થયા ને કહેવા લાગ્યા કે હે પાર્વતી! શુંભ નામના અસુરે સ્વર્ગમાંથી હાંકી કાઢેલા તેમજ નિશુંભ નામના અસુરે યુદ્ધમાં હરાયેલા આ સર્વ દેવતાઓ મારી સ્તુતિ કરે છે. પાર્વતીના શરીરના કોષમાંથી પ્રગટ થયા તેથી આ દેવી કૌશિકી નામથી જગવિખ્યાત થયા. પાર્વતીજીના શરીરમાંથી તેજ સ્વરૂપ કૌશિકી પ્રગટ થયા. પાર્વતીજીનો વાન કાળો થઈ ગયો એટલે કાલિકા નામથી ખ્યાતિ પામ્યા અને હિમાચલ જઈ વસ્યા. સુમનોહર સ્વરૂપવાળા અને જગદંબાને શુંભ નિશુંભના સેવક ચંડમુંડ નામના અસુરે જોયા. ચંડમુંડે અસુરોએ પોતાના સ્વામીને જઈને કહ્યું કે હે મહારાજ! હિમાચલ પર્વત પર પોતાની કાંતિથી પર્વતને શોભાયમાન કરતી એક અતિ સુંદર સ્ત્રી બેઠેલી છે. તો હે અસુરોના રાજા! આવું રૂપ અમે એકેય લોકમાં જોયું નથી માટે તે કોણ છે અને તેની જાણ મેળવી આપે તેને ગ્રહણ કરવી જોઈએ. અતિ સુંદર અને કાંતિવાન, દશે દિશાઓને પ્રકાશમાન કરતી, સ્ત્રીઓમાં રત્ન સમાન એ હિમાચલ પર્વત પર બેઠી છે માટે હે અસુરરાજ! તમારે એને જોવી જોઈએ. હે પ્રભુ! ત્રિલોકમાં ઉત્તમ એવા જે હાથી ઘોડાઓ તેમજ રત્નો મણિઓ છે તે સર્વે આપના ખજાનામાં શોભે છે. આપની પાસે હાથીઓમાં શ્રેષ્ઠ એવો ઐરાવત, વૃક્ષોમાં શ્રેષ્ઠ એવું પારિજાત તથા અશ્વોમાં શ્રેષ્ઠ એવા ઉચ્ચૈઃશ્રવા અશ્વ આ ત્રણ રત્નો છે. વળી રત્નોથી સુશોભિત હંસોથી જડેલું બ્રહ્માનું અદ્ભુત વિમાન અમે લાવ્યા છીએ એ પણ આપના આંગણે શોભે છે. કુબેરને હરાવી તેનો મહાપદ્મ નામનો ખજાનો લાવેલા તે પણ તમારી પાસે છે. વળી ક્યારેય કરમાઈ ન જાય એવી કમળની માળા જે સાગરે આપેલી છે તે પણ તમારી પાસે છે. સોનું વર્ષાવતું વરુણદેવનું છત્ર પણ તમારા નિવાસમાં છે. દક્ષ પ્રજાપતિ પાસે હતો તે ઉત્તમ રથ પણ તમારી પાસે છે. તો હે દૈત્યરાજ! જીવન માત્રને મૃત્યુ આપનારી યમરાજની શક્તિ તમે લઈ લીધી છે તથા વરુણના પાશ પણ નિશુંભની સેવામાં છે. સાગરમાંથી ઉત્પન્ન થયેલા ઉત્તમ રથ તમારા ભાઈ નિશુંભના સ્થાને છે અને અગ્નિમાં નાખવાથી નિર્મળ થઈ જાય એવા બે વસ્ત્રો પણ અગ્નિએ આપને આપ્યા છે. તો હે દૈત્યેન્દ્ર! આ બધા જ રત્નો તમે મેળવેલા છે તો પછી સ્ત્રીરત્ન આ કલ્યાણીને તમે કેમ મેળવતા નથી? ચંડમુંડના આવા વચનો સાંભળી શુંભે સુગ્રીવ નામના પોતાના અસુરને દૂત તરીકે દેવી પાસે મોકલ્યો કે હે સુગ્રીવ!
તું પેલી સ્ત્રી પાસે જા અને તેને સમજાવી જેમ બને તેમ રાજીખુશીથી મારી પાસે આવે તેમ તું કરજે. સુગ્રીવ નામનો શુંભનો દૂત જ્યાં દેવો બેઠા હતા ત્યાં હિમાચલ પર્વત પર જઈ દેવીને કહેવા લાગ્યો કે હે દેવી! અત્યારે ત્રણેય લોકના સ્વામી દૈત્યરાજ શુંભ છે અને હું એમનો દૂત છું. તેમણે મને તમારી પાસે મોકલ્યો છે તેથી હું આવ્યો છું. તો હે દેવી! સર્વ દેવતાઓ તેમની આજ્ઞાનું ઉલ્લંઘન કરી શકતા નથી તેમજ અસુરોના શત્રુઓને તેમણે જીત્યા છે. તેમણે મારી મારફત તમને કહેણ મોકલ્યું છે તે તમે સાંભળો. ત્રિલોકનું આધિપત્ય મારું છે. સર્વ દેવતાઓ મારે આધીન છે તેમજ પૃથ્વી પરના સર્વે યજ્ઞોનો જે પૃથક પૃથક ભાગ જે સર્વે મારી પાસે આવવાથી તે બધા જ હું ભોગવું છું. આ ત્રિલોકમાં જે શ્રેષ્ઠ રત્નો છે તે સદાય મારા આધિપત્યથી મારે આધીન છે. જુઓ, દેવેન્દ્રનું ગજરત્ન તે પણ હું જ હરણ કરી લાવ્યો છું. ક્ષીરસાગરના મંથનથી પ્રગટ થયેલો ઉચ્ચૈઃશ્રવા નામનો શ્રેષ્ઠ ઘોડો જે ઇન્દ્ર પાસે હતો તે દેવતાઓએ તેની પાસેથી લઈ મને ભેટ આપ્યો છે. હે દેવી! દેવતાઓ, ગંધર્વો અને નાગલોકોને વિશે જે અન્ય શ્રેષ્ઠ રત્નો હતા તે બધા જ મારી પાસે છે. હે દેવી! સ્ત્રીરત્ન સિવાયના તમામ રત્નો મારી પાસે છે. બાકી રહેલું સ્ત્રીરત્ન અમે આપને માનીએ છીએ તેથી આપ મારી પાસે આવો, કારણ કે અમે જ તમામ રત્નોના ભોક્તા છીએ. વળી તમારા નેત્ર કટાક્ષ ચંચળ હોવાથી તમે કેવળ પ્રસિદ્ધ રત્ન છો માટે તમે ધરો અથવા મારો ભાઈ નિશુંભ છે તે પરાક્રમી છે તેને વરો. મારી સાથે લગ્ન કરવાથી તમે અપાર ઐશ્વર્યને ભોગવશો માટે મારા અભિપ્રાયનો બુદ્ધિથી વિચાર કરી તમે મારી પત્ની બનો. આ પ્રમાણે શુંભનો સંદેશો જ્યારે દૂતે દેવીને સંભળાવ્યો ત્યારે સમસ્ત જગતને ધારણ કર્યા છતાં સકળ જનોનું કલ્યાણ કરનારા એવી દેવી ભગવતી દુર્ગાએ મનમાં હાસ્ય કરી અસુરને ઠેકડી ઉડાવવા જેવા ગંભીર વાણીમાં બોલ્યા, હે દૂત! તારા રાજા શુંભે કહેવડાવ્યું એ સર્વ સાચું, એમાં જરા પણ મિથ્યા નથી. શુંભ અને નિશુંભ ત્રણેય લોકના સ્વામી છે, પરંતુ લગ્ન સંબંધી મારો અભિપ્રાય જરા જુદો છે. મેં બાલ્યાવસ્થામાં પ્રતિજ્ઞા કરી છે તે પ્રતિજ્ઞાનો ભંગ કેમ કરાય? માટે હે દૂત! મારી પ્રતિજ્ઞા તું સાંભળ. જે કોઈ રણસંગ્રામમાં મને જીતી મારા ગર્વનું છેદન કરે તેમજ મારાથી જે અતિ બળવાન હોય તે જ મારો પતિ થઈ શકે. માટે મને જીતવા માટે શુંભે અને નિશુંભે અહીંયા આવવું પડશે અને મને જીત્યા પછી તરત જ તેઓ મારા પતિ થઈ શકે છે.
હે દેવી! ઇન્દ્રાદિ દેવતાઓ શુંભ નિશુંભની આગળ ટકી શક્યા નથી તો પછી તમે સ્ત્રી થઈને તેમની સાથે યુદ્ધ કરવામાં તમે કેવી રીતે જશો? માટે આવો વ્યર્થ ગર્વ ન કરો. દૂતે કહ્યું કે હે દેવી! અન્ય દૈત્યો સામે પણ કોઈ દેવતા ઊભા રહી શકતા નથી. તો તમે સ્ત્રી તેમની સમક્ષ કેમ કરીને ઊભા રહેવાની હિંમત કરો છો? જ્યાં ઇન્દ્રાદિ દેવો પણ શુંભ નિશુંભ સામે ટકી શકતા નથી તો તમે અબળા તેની સામે કેવી રીતે યુદ્ધ કરશો? માટે મારા કહેવા પ્રમાણે પ્રતિજ્ઞાની લજ્જાનો ત્યાગ કરી શુંભ નિશુંભ પાસે પધારો, નહીં તો મારે તમારો ચોટલો ઝાલીને ખેંચી જતાં તમારી માનહાનિ થશે તે શું યોગ્ય છે? માતાજીએ કહ્યું, હે દૂત! તું કહે છે તે બરાબર છે. શુંભ અને નિશુંભ બળવાન છે, પરાક્રમી છે, પરંતુ તેથી હું શું કરું? મારી અજ્ઞાનતામાં લીધેલી પ્રતિજ્ઞા હું કેમ કરીને તોડું? માટે હે દૂત! તું અહીંથી જલદી જા અને દૈત્યરાજને મેં કહ્યું તેમ તેને સર્વ વાત આદરપૂર્વક કહી સંભળાવ. પછી તે શુંભને જેમ યોગ્ય લાગે તેમ તે કરશે. ઇતિ શ્રી માર્કંડેય પુરાણે સાર્વરિક મન્વંતરે દેવી મહાત્મ્યે દિવ્યદૂત સંવાદ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી જગતજનની મા જગદંબા દુર્ગાની જય. છઠ્ઠો અધ્યાય ધૂમ્રલોચનનો વધ. હે સુરથ રાજા! દેવીના આવા વચનો સાંભળી ક્રોધે ભરાઈ સુગ્રીવ પર્વત ઉતરી ગયો ને દાનવરાજ શુંભને સર્વ હકીકત સંભળાવવા લાગ્યો. સુગ્રીવ પાસેથી વિના જાણ્યે દૈત્યરાજ એકદમ ક્રોધે ભરાઈ પોતાના સેનાપતિ ધૂમ્રલોચનને કહેવા લાગ્યો કે હે ધૂમ્રલોચન! તારા સૈન્યને લઈને સત્વરે પર્વત પર જઈ એ ભાષણ કરનારી સ્ત્રીનો ચોટલો પકડી તેને ત્રાસ આપી જબરદસ્તીથી મારી પાસે ખેંચી લાવ અને કદાચ કોઈ સ્ત્રીનું રક્ષણ કરવાવાળો હોય, પછી એ ભલે દેવ હોય કે દાનવ, યક્ષ હોય કે ગંધર્વ, તો પણ તેનો વધ કરી જ નાખજે. આમ શુંભની આજ્ઞાથી ધૂમ્રલોચન 60,000 દૈત્યોની સેનાને લઈને ચાલ્યો. હિમાચલ પર્વત પર આવી દેવીને જોતાં જ ઉગ્રસ્વરે બોલવા લાગ્યો કે હે દેવી! તમે શુંભ નિશુંભ પાસે ચાલો. હે દેવી! જો તમે રાજીખુશીથી અમારા રાજા શુંભ પાસે નહીં આવો તો હું તમને બળજબરીથી લઈ જઈશ. દૈત્યરાજ મોકલેલા હે બળવાન સેનાપતિ! તું સૈન્ય સાથે આવ્યો છે એટલે તું મારા વાળ પકડીને મને લઈ જઈશ તો પણ હું શું કરી શકવાની છું? દેવીના આવા બોલ સાંભળતા જ ધૂમ્રલોચન દેવી તરફ ધસી આવ્યો, પરંતુ દેવીએ ક્રોધથી અગ્નિ જ્વાળાયુક્ત હુંકાર કર્યો. એ હુંકાર માત્રથી અસુર બળીને ભસ્મ થઈ ગયો.
ધૂમ્રલોચનને વળી ભસ્મ થયેલો જોઈ અસુર સેનાએ દેવી પર બાણો, શક્તિ અને પરશુનો વરસાદ વરસાવ્યો. ત્યાં તો દેવીનો સિંહ ભયંકર ક્રોધમાં આવી અસુર સેના પર ત્રાટક્યો ને સેનાનો નાશ કરવા લાગ્યો. સિંહે કેટલાકને પંજાથી ફાડી નાખ્યા તો કેટલાકના મુખેથી નાશ કર્યો તો કેટલાક ઉપર કૂદીને નાશ કર્યો તો કેટલાકને પોતાના હોઠથી ખેંચ્યા. કેટલાકના પેટ પોતાના નખ વડે ચીરી નાખ્યા તો વળી કેટલાકના પંજાના મારથી મસ્તક જુદા કરી નાખ્યા. પોતાની કેશવાળી ઘુમાવતો કેટલાકને હાથ વિનાના કર્યા તો કેટલાકને મસ્તક ભેદી નાખ્યા તેમજ અન્ય કેટલાક દૈત્યોની છાતી ચીરી તેમનું રુધિર પીવા લાગ્યો. આમ ક્ષણવારમાં ક્રોધે ભરાયેલા દેવીના સિંહે આખી દૈત્ય સેનાનો કચરઘાણ કાઢી નાખ્યો. પોતાના સેનાપતિ ધૂમ્રલોચનનો નાશ થયેલો જાણી તથા દેવીના સિંહે પોતાની આખી અસુર સેનાનો નાશ કર્યો જાણી અસુરરાજ શુંભ એકદમ ક્રોધમાં આવી ગયો અને ચુંડ અને મુંડને આજ્ઞા કરી, હે ચુંડ, હે મુંડ, તમે બંને મોટું સૈન્ય લઈ ત્યાં જાઓ અને સ્ત્રીને અહીં લઈ આવો. તેના વાળ પકડીને દોરડાથી બાંધી તમે ના બને તો તમે તેને શસ્ત્રોથી હણો. તે દુષ્ટ સ્ત્રીનો નાશ કરજો તથા તેના પેલા સિંહને પણ મારી નાખજો, પરંતુ તેમ કરવા છતાં જો એ સ્ત્રી જીવતી પકડાય તો તેને મારી સામે પકડી લાવજો. ઇતિ શ્રી ધૂમ્રલોચન નામનો આ છઠ્ઠો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી જગત જનની મા જગદંબા દુર્ગાની જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.